બારાસડી ગામે રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ સંબંધમાં બંધાયા બાદ યુવતી આ યુવાન સાથે લગ્ન કરવાની ના કહેતા માથા ભારે યુવાન ખુલ્લી તલવાર લઈ બારાસડી ગામે યુવતીના ફળિયામાં પહોંચી જતા ઘટનાની જાણ પલસાણા પોલીસને કરવામાં આવી હતી. સ્થળ ઉપર પહોંચેલા પલસાણા સ્ટેશનના ગંગાધરા આઉટપોસ્ટના પોલીસકર્મીએ કાબૂમાં લેવાનો પ્રયત્ન કરતા યુવાને માથાના ભાગ ઉપર તલવારથી હુમલો કરતા પોલીસકર્મીને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામના હળપતિવાસમાં યુવતી સાથે વડોદરા ખાતે રહેતા નિમેશ ગઢવી નામના યુવાન સાથે સોશિયલ મીડિયાના પરિચયમાં આવ્યા બાદ પ્રેમ થયો હતો. ત્યારબાદ યુવતીએ નિમેશ ગઢવી સાથે પ્રેમ સંબંધ રાખી લગ્ન કરવાની ના પાડતા યુવાન ઉશ્કેરાઈ ગયો હતો અને વડોદરાથી ભાડાની ગાડીમાં બારાસડી પહોંચ્યો હતો અને અહીં ખુલ્લી તલવાર લઈને યુવતીના ફળિયામાં ફરતો હતો. જે બાબતે સ્થાનિકોએ પલસાણા પોલીસને જાણ કરતા સૌપ્રથમ પલસાણા પોલીસની પીસીઆર બારાસડી ગામે પહોંચી હતી, પરંતુ યુવાન ખુલ્લી તલવાર લઈને ગુસ્સામાં રખડતો હોવાને કારણે ગંગાધરા આઉટપોસ્ટ ઉપર જાણ કરતા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેશ ખુમાનસિંહ પટેલ અન્ય પોલીસ સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા. જેથી તેમણે યુવાનને શાંત પાડવા માટે તેની નજીક જતો હતો. તે દરમિયાન નિમેશ ગઢવીએ સીધો નિકેતના માથાના ભાગે તલવારથી હુમલો કરતા કામ તેમજ માથાના ભાગમાં ગંભીર ઈજા પહોંચતા લોહીલુહાણ હાલતમાં નિકેતને સારવાર માટે બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ આ એકતરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા. જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે.
ઘટનાને પગલે પોલીસ અધિકારી બારાસડી પહોંચી ગયા હતા. નિમેશને ઝડપી લીધો છે. બીજી તરફ પોલીસ કર્મચારી ઉપર જીવલેણ હુમલાની ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે પહોંચી ગયા છે. હાલ નિકેત સભાન અવસ્થામાં છે અને તેની સારવાર ચાલી રહી છે.